વાગરામાં ધોળા દિવસે જ્વેલરી શોપમાં લૂંટ કરનાર આરોપીને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો. વાગરામાં ભરચક બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ શોપમાં ધોળે દહાડે લૂંટનો ચકચારી બનાવ બન્યો હતો, જેમાં બુકાનીધારી ઈસમે જ્વેલર્સની આંખમાં મરચાની ભૂકી નાખી રૂપિયા 4 લાખના દાગીનાની લૂંટ ચલાવી હતી. વાગરા પોલીસ મથકે ગુનો નોંધાયા બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં પોલીસને ગણતરીના સમયમાં જ સફળતા મળી છે. પોલીસે લૂંટના ચકચારી બનાવમાં રોઝા ટંકારિયા ગામના રાકેશ પ્રજાપતિ નામના યુવાનની ધરપકડ કરી છે અને તેની પાસેથી લૂંટમાં ગયેલ રૂપિયા 3.65 લાખના તમામ દાગીના રિકવર કરવામાં આવ્યા છે. આ સાથે જ રૂપિયા 70,000ની કિંમતની બાઇક પણ કબજે લેવામાં આવી છે. સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા, ત્યારે પોલીસે આરોપીની કડક પૂછતાછ કરતા ચોંકાવનારો ખુલાસો થયો હતો. આરોપી ઓનલાઈન સટ્ટા ગેમિંગ રમતો હતો, જેમાં તે રૂપિયા 10 લાખ હારી જતા લૂંટ અંગેનો પ્લાન બનાવ્યો હતો અને ઓમ જ્વેલર્સમાં ત્રાટકી લૂંટના ગુનાને અંજામ આપ્યો હતો.
તારીખ 19/5/2025ના રોજ વાગરા ટાઉનમાં એક લૂંટનો બનાવ બનેલો હતો, જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં એક ઈસમે આજે ફરિયાદીશ્રી છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન, એક સેટ એમ મળી લગભગ 3,65,000ના મત્તાની લૂંટ કરી અને મોટરસાઇકલ પર ભાગી ગયેલો હતો. જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાઓની આ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલી હતી. જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SD ફુલતરિયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલ હતા. જે દરમિયાન તેઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોઝા ટંકારિયા ગામનો એક ઈસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે. જે અનુસંધાને તેની તપાસ કરતા, તેની પૂછપરછ કરતા સદર ઈસમે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓને આજરોજ સવારના કલાક 4 વાગે અટક કરવામાં આવેલ છે. અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો, અલગ અલગ ચેન તથા સેટ, 3,65,000ની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ, મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં.